Chalala ગાયત્રી મંદિર ખાતે વીસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. Chalala ગાયત્રી મંદિર ખાતે વીસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં અઠ્યાવીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડેલા હતા અને નવ જેટલા કપલ આફ્રિકા, અમેરિકા, યુગાન્ડાથી દીકરીઓને આશીર્વાદ આપવા પહોંચેલા હતા. જોઈએ આ ખાસ બ્લડ કેમ્પ સાથે જોડાયેલ સમૂહ લગ્નોત્સવનો અહેવાલ. dhari તાલુકાના ચલાલા ગામમાં આવેલા ગાયત્રી મંદિરના ટ્રસ્ટી રતિદાદા દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જો કે આજે સેવાકીય પ્રવૃત્તિમાં એક પીંછું વધુ ઉમેરાયેલું છે અને વિદેશોની ધરતી પરથી અહીં લોકો આવી પહોંચ્યા છે. એમનું કારણ એ છે કે અહીં ગાયત્રી મંદિર ખાતે દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાય છે, જે આજે વીસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કુલ અઠ્યાવીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડેલા હતા. મહત્વની વાત તો એ છે કે આ સમૂહ લગ્નમાં નવ કપલ એવા હતા જે વિદેશની ધરતી અમેરિકા, આફ્રિકા અને યુગાન્ડા દેશમાંથી નવ દંપતીને આશીર્વાદ આપવા માટે ખાસ ઉપસ્થિત રહેલા હતા. આ સમૂહ લગ્નમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ ખાસ આયોજન કરવામાં આવેલું હતું.
અ, મારું નામ રાધેશ્યામ દુધરેજિયા છે. હું મોતીસરથી આવ્યો છું. અ, શ્રી અ, યુગ નિર્માણ ગાયત્રી ટ્રસ્ટમાં જે અ, સમૂહ લગ્ન વીસ જે આયોજન કરવામાં આવ્યું છે તે બેસ્ટ છે, કે જે અત્યાર સુધીમાં મતલબ ગાયત્રી પરિવારવાળા લગ્ન તો કરતા જ હતા, પણ આજે જે મેરેજ કર્યા છે તે આનંદમય છે. મતલબ એને અઠ્યાવીસ લગ્ન કરેલા છે. પહેલાં ઓછા લગ્ન થતા, બટ હવે ધીરે ધીરે એ લોકો એના અંદર ઘણા બધા અપડેટ લાવે છે અને એ લોકોનું મેનેજમેન્ટ બી એટલું બધું કરે છે. અને રતિ દાદા છે તો રતિ દાદા બહાર બી જાય છે, બધી દીકરીઓ માટે બહુ સારામાં સારું કામ કરે છે અને બધી જ વસ્તુ મતલબ બેસ્ટ કરે છે. અને અમે લોકો બહુ ઉત્સાહ માનીએ છીએ કે ભાઈ, અમારા મેરેજ બી અહીંયા થયા છે અને બહુ સારા એવા મસ્ત મસ્ત લગ્ન થઈ ગયા છે અમારા બંનેના.
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા. હું મહેશ મહેતા, ડાયરેક્ટર ઓફ હરિમા મહિલા કોલેજ, ગાયત્રી સંસ્કાર વિદ્યાલય. આજે આ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા જ્યારે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને આખા વિશ્વમાં ગાયત્રી પરિવારની સેવા પ્રવૃત્તિ થાય છે, એવા ગાયત્રી પરિવારના માધ્યમથી ચલાલાના આંગણે વીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન ગાયત્રી પરિવાર દ્વારા પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું, જેમાં અઠ્યાવીસ દીકરીઓ જુદી જુદી જ્ઞાતિની આમાં જોડાઈ હતી અને સર્વ જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ નવેક કપલ આફ્રિકાથી, અમેરિકાથી, યુગાન્ડાથી, વિદેશની ધરતી ઉપરથી આ સમૂહ લગ્ન માટે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગામ અગ્રણીઓ અને રાજકીય મહાનુભાવો, સંતશ્રીઓ અને આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા આવતીકાલે સરસ મજાનું સવારમાં એક ગાયની ગૌશાળાનું શુભારંભ કરવામાં આવ્યો. સાથે સાથે પ્રોફેસરોને રહેવા માટેના ક્વાર્ટર બિલ્ડિંગનું પણ ઓપનિંગ કરવામાં આવ્યું અને પાંચ વાગે કાનજી ભૂટા બારોટ એવોર્ડ માટે પૂજ્ય મોરારી બાપુ પધાર્યા. સુંદર મજાનો બધાને લાભ આપ્યો. સાથે સાથે એમણે કીધું કે મારી જેવું કંઈ કામકાજ હોય એ પણ મને કહેજો. સાત સાંજે સરસ મજાનો લોક ડાયરો હતો, જેની અંદર અરવિંદ બારોટ, મેરામણ ગઢવી, ગોપાલભાઈ, અભયસિંહ રાઠોડ એવા સુંદર મજાના કલાકારોએ મોડી રાત સુધી લોકોને આનંદ પીરસ્યો. આજુબાજુના બધાને ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા હતી.
ગત દિવસે કાનજી ભૂટા બારોટને બે હજાર ચોવીસ એવોર્ડ આપી એમનું સન્માન કરાયું, એ પ્રમાણેનું આયોજન કરાયેલું હતું, જેમાં ખાસ મોરારી બાપુની ઉપસ્થિતિ રહેલી હતી અને ગાયત્રી પરિવારની સંસ્થાને આશીર્વાદ પણ આપેલા હતા. અને ભવ્ય સમુદાયમાં અને ભવ્ય રીતે આયોજિત થયેલા આ કાર્યક્રમમાં કાનજી ભૂટા બારોટ સ્મૃતિ મંદિર ચલાલામાં બને તે પ્રમાણે સંસ્થા અને દાતાશ્રીઓના સહયોગથી આયોજન પણ આગામી સમયમાં કરવામાં આવશે.